મુંદ્રા મધ્યે ખત્રી સમાજ દ્વારા અબ્દુલ રહેમાનશા રહેમતુલ્લા અલયહેનો ઉર્ષ ઉજવવામાં આવ્યો. મુંદ્રા મધ્યે ખત્રી સમાજ દ્વારા દર વર્ષે અબ્દુલ રહેમાનશાના ઉર્ષની ઉજવણી કરવામાં આવે છે. આ ઉર્સના એક મહિના પહેલા ખત્રી સમાજના યુવાઓની ટીમ દરગાહના મેન્ટેનન્સ સાથે શણગારવાની કામગીરી કરે છે. સૌપ્રથમ દરગાહમાં ચાદરપોશી કરી ત્યારબાદ ન્યાજ રાખવામાં આવે છે અને મોલુદ શરીફનો કાર્યક્રમ રાખવામાં આવે છે. આ ઉર્સમાં કચ્છ સૌરાષ્ટ્રમાંથી ખત્રી સમાજના લોકો પરિવાર સાથે બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહે છે. ભૂતકાળમાં મજૂરી કામ કરતા ખત્રી સમાજના લોકો હજરત અબ્દુલ રહેમાન શાહની દુઆઓથી આજે સમૃદ્ધ બન્યો છે તેવું સમાજના પ્રમુખ નૂર મોહમ્મદભાઈ ખત્રીએ જણાવ્યું હતું. Yasar Khatri, news eleven Gujarat, Mundra, Kutch.
મારું નામ ખત્રી નૂર મોહમ્મદ અબુ બકર. હાલ હું ખત્રી સમાજના પ્રમુખ પદેથી છું. આ અહીંયા જે ઉર્સ થાય છે એ અમને સાંભળતા જેટલા વર્ષ અમારા જન્મને થયા છે એનાથી પણ પહેલાં આ ઉર્સ ઉજવાય છે અને સમય સમય પ્રમાણે આ ઉર્સમાં તરક્કી આવ્યા કરે છે. આમ જોઈએ તો ઉર્સને આશરે પંદરથી વીસ દિવસ કે મહિનો દિવસ હોય ત્યારથી અહીંયા બધું મેન્ટેનન્સ કામ ને અને સમાજના જે છોકરા યુવાઓ છે એમાં એક ડેકોરેશન કમિટી છે, એ છોકરાઓ બધું અહીંયાનું મેન્ટેનન્સ ને બધું જે કામકાજ હોય એ કરે છે. અને બીજા અનુબાપા આપણા સમાજના અગ્રણી છે, એ પણ એમનો પણ બહુ મોટામાં મોટો ફાળો હોય છે અને આખા વર્ષની હેન્ડલિંગ એમના હાથમાં હોય છે અને એમની હેન્ડલિંગ એમના હાથમાં હોય એટલે સમાજના જે પણ આગેવાનો હોય એને બીજી બીજી કોઈ જાતની પણ ફિકર ન હોય. બધું અનુબાપા આ મેનેજમેન્ટ બહુ સારી રીતે સંભાળી લે છે. આ વર્ષ આમ જોઈએ તો દર વર્ષે ભાદરવા માસની ત્રીજી રવિવારે ઉજવવામાં આવે છે. શનિવારથી આ વર્ષનો પ્રારંભ થાય છે. શનિવારે રાત્રે યુવાનો સમાજના ભાઈઓ માટે મિલાદ શરીફનો પ્રોગ્રામ હોય છે. પછી જે બીજા દિવસની જે કામકાજની તૈયારી હોય છે એ કરવામાં આવે છે અને બીજા દિવસે સવારે ચાદરપોશીનો પ્રોગ્રામ હોય છે. ચાદરપોશી પછી ન્યાજનો પ્રોગ્રામ હોય છે. ન્યાજ પછી મિલાદ શરીફનો પ્રોગ્રામ હોય છે. અને સમાજમાં એક એવી યુવાઓની ટીમ છે જે રાત્રે પણ ન્યાજનો પ્રોગ્રામ રાખે છે, જેમાં આઠથી દસ છ યુવાઓ ભાગ લઈ અને પોતાના હિસાબે જ ન્યાજનું આયોજન કરે છે. અને એ આ જેટલા પણ વર્ષના પ્રસંગો છે એમાં આખા સમાજનો પૂરેપૂરો સાથ, સહકાર અને સહયોગ હોય છે. આ ઉર્સ દરમિયાન માણસો કચ્છ સૌરાષ્ટ્રમાંથી આવે છે.
અને બધાને ખ્યાલ જ છે કે મુંદ્રામાં આ વર્ષ ભાદરવા માસની ત્રીજી રવિવારે ઉજવાય છે, એટલે અમને આમંત્રણ મોકલવાની પણ જરૂર નથી પડતી. ભાઈઓ પોતમેરાનું આવી જાય છે ઉર્સમાં અને રોનકમાં વધારો કરે છે. આ બુઝુર્ગનો ઇતિહાસ, શાહ અબ્દુલ રહેમાન શાહ રહેમતુલ્લાહ અલૈહનો ઇતિહાસ, ત્યાં આ જગ્યાએ ખત્રીઓ પોતાને રંગાટ કામ કરતા હતા. તે દરમિયાન આ અલ્લાહના વલીની તેમની પાસે બેઠક હતી અને તે દરમિયાન આજે ગઢનું સમાર ગઢનું બાંધકામ ચાલુ હતું. એમાં તે સમયના રાજાએ ખત્રીઓ પાસેથી પણ વગર પૈસે મજૂરી કરાવતા. હવે એ દરમિયાનમાં બહુ તકલીફ આપતો અને પોતાના કામકાજ છોડાવીને આ કામમાં લઈ જતા. તો આ બુઝુર્ગે એમને જણાવ્યું કે જો તમે આ લોકોને કામકાજ માટે લઈ જશો તો હું પણ એમની જોડે હાલીશ અને હું પણ એમની જોડે કામમાં જોડાવીશ. અને તે દરમિયાનમાં પછી બુઝુર્ગ પોતાની કરામત જાહેર કરે અને જે સમારકામમાં જે સિમેન્ટ, માટી, જે પણ ચૂના પથ્થરનું જે પ્લાસ્ટર એ બધું આપમેળે થતું જતું હતું. આ જોઈને બધા ચોંકી ગયા કે આ તો કોઈક હસ્તી છે. અને એમને જણાવ્યું કે ભાઈ તમે આ કામ ન કરો. ત્યારે એ બુઝુર્ગે કીધું કે ભાઈ જો તમે આ લોકોને મુક્તિ આપશો તો હું આ કામ નહીં કરું, નહીં તો હું એમની જોડે જ કામ કરીશ. એવી રીતે બીજી પણ આ બુઝુર્ગની ઘણી કરામતો છે. એમાં એક એવી એ પણ કરામત છે કે એક બારગામથી જાન આવી હતી. તે સમયે આ સાંજના સમયે આ નાકા બંધ થઈ જતા હતા અને ચોમાસાની સિઝન હતી, તો જાન ત્યાં રોકાયેલ હતી. એ પોતાના જમણવાર માટે એક પવાલામાં ખીચડી બનાવેલ. હવે બધાએ વિચાર્યું કે હવે આ પવાલા ખીચડીમાંથી આપણે કેવી રીતે જમશું. ત્યારે આ બુઝુર્ગે ટાઈમ થયો જમવાનો, ત્યારે કીધું કે તમે જમવાનું ચાલુ કરો અને આ પવાલા ખીચડીમાંથી આખી જાન જમી ગઈ. અને ખાસ કરીને ખત્રીઓ ઉપર તેમની ઘણી દુઆઓ છે, જેના થકી આજે ખત્રી સારેમાં સારે સમૃદ્ધ સમૃદ્ધ છે અને બહુ સારી છાપની કોમ છે આ ખત્રીની.
મારું નામ ખત્રી મોહમ્મદ બિલાલ ઓસમાન, મુંદ્રા મધ્યે વકીલાત કરું છું અને ખત્રી જમાતનો સભ્ય છું. અહીં પરંપરાગત રીતે મારા ખ્યાલ પ્રમાણે મારા જન્મથી મને સાંભળે ત્યારથી ઉર્સ થાય છે. ઘણી અમારી આ જૂની દરગાહ છે અને ખત્રી સમાજના ઇતિહાસ સાથે આ સંકળાયેલ છે. આ જે મજાર છે એ અમારી ખત્રી સમાજ સાથે સંકળાયેલ છે અને ખત્રી સમાજને ઊંચું લાવવામાં એમનો બહુ મોટો ફાળો છે. ખત્રી સમાજ જે મજૂરી સાથે સંકળાયેલ હતી, એ મજૂરી કરતાં કરતાં એમની દુઆઓથી આજે ખૂબ સમૃદ્ધ થયેલ છે અને એનો દર વર્ષે અમે રંગે ચંગેથી ઉર્સ મનાવીએ છીએ.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।